ફાઇનલી અત્યારે એવો રિપોર્ટ મળ્યા છે કે વિકાસભાઈ મેળામાં નથી આવવાના, તો હું તો જવાનો છું.
હા, શું છે?
આ અમારો છે એન્ટ્રી પાસ. આમાં જવા આટલું છે ને, આમાં પાસપોર્ટ મેળવેલો છે.
ગાઈસ, અમે ખેતરથી આવીને ખાઈ બાઈ લીધું, ખાઈને પાછું સુંદરીને દાંતરડું હાથમાં લઈ લીધું. દેવલો મારો ભેગો આવી ગયો ને અમે વાડીએ જઈએ તે દિવસે નિરણ લેવા ગયા તા. તો હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી રામ, જય મામાદેવ, હર હર મહાદેવ, રાધે કૃષ્ણ. તો તમારું સ્વાગત છે ફરીથી નવા વિડીયોમાં. તો મને ખબર છે કે તમારા બધીને મસ્ત જ હશે, મજામાં જ હશે, હું પણ મજામાં જ છું. તો ઓલા વિડીયોમાં પણ તમે સારો સપોર્ટ કર્યો હતો, તો આ વિડીયોમાં સપોર્ટ કરતા રહેજો. અને શું કહેવાય કે આજ ક્યાં જવાનું છે કંઈ ખબર નથી. વ્લોગ ચાલુ તો કરી દીધો છે, પણ લગભગ જવાનું થાય સારી જગ્યાએ છે, તો વિડીયોમાં બનાવી રહેજો. અને જો લાઈક, ફોલો કે સબસ્ક્રાઈબ ન કરે હોય તો કરતા જજો, કેમ કે થોડો થોડો એક વિડીયોમાં ખાલી 5 5 સબસ્ક્રાઈબ વધીએ તો એ વાંધો નહીં. તો મળીએ આગળ. ગાઈસ, આપણે આપણો નાસ્તો લઈ આવ્યા છે. આ આપણો નાસ્તો છે, બિસ્કિટ ને ચા. હાલો તો નાસ્તો કરી લઈએ, પછી મેળા.
તો હલો મિત્રો, આપણે આવી ગયા છે બજારમાં. મારા પપ્પાને શાક ખડકવા લાગવાનું છે એટલે શાક ખડકવા લાગીએ. શાકમાં તો ઘણું બધી લાગે છે. તુરા હતા, પછી નાની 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 ડાયો હતી, મોટી ડાયો હતી, ઘણું બધું હતું. આપણે કંઈ અત્યારે નામને ખબર બબર પડતી નથી આપણે. તો હાલો આપણે ખડકી દઈએ. તો ખડકવા લાગ્યો ડાયને બધું. તો પાછું એમ કીધું કે બરફ ભાંગી નાખ. તો હવે હાલો બરફને ફાડા કરી નાખીએ.
તો હેલો ગાઈસ, અમે જઈએ ખેતર હેડી વાટવા.
એ અમારે
લા લા લા, પડી, અલા, પડી, આડી પડી જાય.
ઈ ગમે એ બધા આ ધ્યાન નહીં લાગતો મારા હાથ.
તો વિડીયોમાં બનાવી રહેજો અને વિડીયો ગમે તો લાઈક, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને આપણે અત્યારે હેડી વાટવા જઈએ ખેતર, કોકની ખેતર, તને કંઈક ખાવા મળ્યું તો આપણે ખાવું પણ.
કા છે કા તો એમ નહીં, આપણે જાવું જલંધર.
અને વિડીયો બનાવી મળીએ આગળ.
લે તો ઓલો મન તો કરીએ ફિટની મારે.
તો ફાઇનલ અમે ખેતર પૂકી ગયા છે અને અમને બહુ કષ્ટ મળ્યું છે બસમાં. હું કાળા હું મેળવ આપણે
તમને એવું લાગે અમે કામ કરીને કરી દઈશું. ગાડીનું ટાયર ફૂટી ગયું હતું ને, એને લીધે અમે ગરમી ગરમી થઈ ગઈ. આ તો અમારે હાથ, અમારી હાલત આખી બગડી ગઈ. મારા કપડાં ઘેર આવે ગારું જ દે મારા ઘરના.
અમને અમારે છે ને અમારા ગાડીનું ટાયર છૂટી ગયું હતું, બ્રેકમાં કંઈક થઈ ગયું હતું કે ખબર નથી, તે ટાયર છૂટી ગયું. ના અમારા ખેતરનું લોકેશન છે, એટલે અમારી ખેતર નથી. જોતો કાળો જાય આઠ.
આગળ બારવીની સ્ટાઈલમાં
ઓલાની જેમ કે
ઈ કરો એ ઝાડા વાળો.
જોરદાર છે લોકેશન. હવે કે ચોમાસાના એક નંબર બની જાય. વિડીયો શૂટ કરો હતો ખરી ખાલી કામ.
ગાર્ડન ગાર્ડન હો ગયા.
તો હાલો મળીએ, હેડી વાટવા જવાનું છે, તો હેડી વાટવા જાય ના મળીએ. હાલો ગાઈસ, નિરણ લેવા ગયું ફાઇનલી.
આમાં
કાળા લેવા લાગ્યો હતો ખરી, ગરમી ગરમી થઈ ગઈ, પસીના હે.
થઈ ગયા. પછી અમારે દેશી ફુવારો હાલે.
હા, તો
એવો સાવર તો તમને કાંઈ જોયો નહીં હોય, આપણે કઈ દેખા નહીં હોગા.
એનું પાણી અહીંયા આવે જો ધીરે ધીરે. હાલો, તો આપણે હેડી વાટે જવા છે, પણ એ પ્લાન સપોર્ટ થઈ ગયો, આપણી ગાડી બગડી ગઈ એટલે. હવે એ પછી માંડવી છે બીજાની, ઉલ્લે પર અમારી માંડવી છે ને હેલી પછી.
ને કાલ નવો વિડીયો આવવાનો છે, અમે જવાના છે મેળામાં. તો અત્યારે હું તમને કહી દઉં કે મેળામાં ફૂલ કોમેડી થશે, એટલે આના પછીનો વિડીયો આવે એટલે ભૂલને જોવાનું ભૂલતા નહીં. કમિંગ સૂન છે વિડીયો. તો અત્યારે તો લેવાઈ ગયા દોડા ખાવાનું મન છે તો આપણું નથી ખેતર.
હા, ઓકે.
ફાઇનલી અત્યારે એવો રિપોર્ટ મળ્યા છે કે વિકાસભાઈ મેળામાં નથી આવવાના, તો હું તો જવાનો છું.
હા, શું છે?
આ અમારો છે એન્ટ્રી પાસ. આમાં જવા આટલું છે ને, આમાં પાસપોર્ટ મારેલો છે, એ પાસપોર્ટ હું તમને દેખાડી દઉં. આ છે એનો પાસપોર્ટ. તો અમારો પાસપોર્ટ કેવો લાગ્યો તમે કમેન્ટમાં કહી દેજો.
પાછો બંધ કરવું પડે, કેમ કે ઢોર બોર ગળી જાવ.
એને પાસે પાસપોર્ટ ન જોઈએ જરૂર, એ પાસે હેકરવું છે.
ગાઈસ, અમે ખેતરથી આવીને ખાઈ બાઈ લીધું, ખાઈને પાછું સુંદરીને દાંતરડું હાથમાં લઈ લીધું. કેવલો મારો ભેગો આવી ગયો ને અમે વાડીએ જઈએ તે દિવસે નિરણ લેવા ગયા તા. તો હા, લોકેશન જોઈને મને એમ થાય કે હું મારી રીલ શૂટ કરી લઉં, તો મારી પાસે કોઈ વિડીયોગ્રાફર નથી, તો વિડીયો બનાવી લેજો. ને આજ પણ સીભડા ખાવાના છે, આગળ ગોતવાના છે ગમે ના એ લોકોની હેરીમાં કે જાવ હોય ના, તો વિડીયો બનાવી રહેજો. ને આડી કેવલો એકલો એકલો સીપડા ગોતવા જાય ને હું આડી વાઢા. તો મળીએ આગળની. અત્યારે જો ફ્રી ફાયર અમે હાલતા રસ્તામાં આડી ગારામ ગળી જાય તો હા તો ખાલી, બાકી અમારો નવો રસ્તો, અરે આમાં ગળી ગયો તો ઘેર જઈને પગું ધોવા પડે એને. તો હાલો મળીએ આગળ. તો ગાઈસ, પસીના પસીના રહી ગયા. આપણે આવી જાય હિરણ લેવા, બધું લેવાનું, ચા મેળ ક્યારે ક્યાં મેં કીધું તો ખરી, એ બધું લેવાનું છે. ને કેવલભાઈ અમારે સીપડા ચોરી આવ્યો, એનું નામ કહી દેવાનું છે સીપડાવાળાને.
તો આપણે આવડતું ન હોય તો હાથમાં હથિયાર પકડાવી દે. આપણે તો શું હોય, લઈને હાલતા વઢાઈ ત્યાં લગી વાઢવાનું, બાકી પછી પૂરો ખાવાનો. હાલો બને રહેજો વિડીયોમાં, દુકાન જવાનું છે.
હેલો ગાઈસ, આવી ગયો છે આપણો દોસ્તર એ દુકાને.
આપણા ઓટોમાં ખાવાનું લેવે છે, હું એટલે કંઈ ખબર નથી, આડી ખોલી એટલે ખબર પડે. આપણે એને ખોલીએ, તળથી લાવે છે બે ત્રણ હાટી વાળી.
કાં છે? તો ગાઈસ, વાત વાતમાં પાણીપુરી બધી ખવાઈ ગઈ. આગળ ખબર પડે કે વિડીયો ઉતારું છું તો પાણીપુરી ખાઈ નાખું. લગભગ 10 ખાધી પણ મજા આવી ગયો. મળી આગળ.
હેલો ગાઈસ, આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક આવા નવા નવા વિડીયોમાં. તો ચાલો, બાય બાય.